પણ ગુજરાતમાં કોઈના પરચા નહીં હોય ને એવા મારા ખુખાર મેલડીના પરચા છે. એવું અભિમાન કરીને કહેતી નહીં, પણ અનુભવ થયો છે તમને બધાને. ચારે બાજુ મારી વાતો સાંભળીશ કે ખુખાર મેલડીની વાત ના થાય, માતાજી હોંભરતા નહીં, કોમ નહીં કરતા. એટલે કોમ વારી નહીં, તમારું કોમ કરી આલું. માવતર બનીને બેઠી છું, માં જેવા વાલ કરું છું. પીઠ પાછળ લખાઈ જાય ડેન્જર ઝોન ખુખાર મેલડી. રૂપિયા સો ફૂટ બાજ નજરે હું મેલડી ચારે બાજુ નજર મારું ને તારા ગાદી થાય છે. નકન ચારે બાજુ દુશ્મનો ટાંકીને બેઠા છે, પણ બાજ જેવી મેલડી છું, બાજ નજર વાળી માતા છું પટેલ. જો લગીન હું બોલતી રહ્યું છું ને કે હું બેઠી છું, કોઈના બાપની તાકાત નહીં. ગોળા લાલ આંખ વાળી માતા છું. સમજી લો, તમે દુનિયામાં કદાચ છેતરપિંડી કરી હશે, પણ જો મારો ખુખાર મેલડીનો ભાવિક ભક્ત હશે, એની જો છેતરપિંડી કરવાની ખાલી ભાવના કરી ને તો ગોળા આખો ચરબીથી ઉતારી લઈશ.